જમ્મુમાં આર્ટિકલ ત્રણસો સિત્તેરના ઠરાવ વિરુદ્ધ ભાજપ મહિલા મોરચા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. જમ્મુ અને કાશ્મીર વિધાનસભામાં આર્ટિકલ ત્રણસો સિત્તેરને પુનઃસ્થાપિત કરવા માટે પસાર કરાયેલા તાજેતરના ઠરાવ વિરુદ્ધ જમ્મુમાં ભાજપ મહિલા મોરચાએ મહત્વપૂર્ણ વિરોધ કર્યો. આ વિરોધમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો અને આ ઠરાવનો કડક વિરોધ કર્યો, જે જમ્મુ અને કાશ્મીરના વિશેષ દરજ્જાને પુનઃસ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. વિરોધકારીઓ ત્રિકુટાનગરમાં ભાજપના મુખ્યાલયની નજીક ભેગા થયા, એનસી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને સરકારી અધિકારીઓના પૂતળા દહન કર્યા. વિરોધકારીઓએ આ ઠરાવને લઈને પોતાનો ગુસ્સો અને નિરાશા વ્યક્ત કરી, જે તેઓ માનતા હતા કે બે હજાર ઓગણીસમાં આર્ટિકલ ત્રણસો સિત્તેરના રદબાતલ પછી થયેલી પ્રગતિને નબળું પાડે છે. ભાજપના વરિષ્ઠ નેતાઓ, જેમાં પૂર્વ મંત્રી બાલી ભગત અને પ્રવક્તા પૂર્ણિમા શર્મા સામેલ હતા, ભીડને સંબોધિત કરી ઠરાવ અને વિધાનસભામાં ભાજપના સભ્યોની હિંસાને નિંદા કરી. આ ઠરાવ પસાર થવું જમ્મુ અને કાશ્મીર માટે એક પગથિયું છે. અમે એનસી સરકારને અમને ફરીથી અશાંતિની સ્થિતિમાં લઈ જવા દેવા માટે તૈયાર નથી, તેમ બાલી ભગતે કહ્યું. પૂર્ણિમા શર્માએ એનસી સરકારની નિરંકુશ અને ઉદ્ધત વૃત્તિની ટીકા કરી અને વિધાનસભામાં હિંસા માટે જવાબદાર લોકો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી. આ ઠરાવ પ્રદેશને અસ્થિર બનાવવા માટેની ષડયંત્ર છે. અમે તેના વિરુદ્ધ એકતામાં ઊભા છીએ તેમ જાહેર કર્યું. ભાજપ મહિલા મોરચાનો વિરોધ ભાજપ દ્વારા આર્ટિકલ ત્રણસો સિત્તેરને પુનઃસ્થાપિત કરવા માટેના કોઈપણ પ્રયાસોનો વિરોધ કરવા માટેના વ્યાપક અભિયાનનો ભાગ છે. પાર્ટીનું માનવું છે કે આર્ટિકલ ત્રણસો સિત્તેરના રદબાતલ પછી જમ્મુ અને કાશ્મીરના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ વિકાસ અને ભારતના બાકીના ભાગ સાથે એકીકરણ થયું છે.